હેલો મિત્રો, તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. અને બહુ દિવસ પછી હું આજે ફરીથી નવો વ્લોગ બનાવી રહ્યો છે. અને આપણે વ્લોગ ત્યારે જ બનાવીએ જ્યારે આપણે કંઈક કરવાનું હોય, કંઈક તો કરવાનું હોય ત્યારે જ આપણે વ્લોગ બનાવીએ છીએ. અને આજે એક આપણા વ્લોગનું મુખ્ય કારણ છે કે આજે આપણે મારવાના છીએ એક ટ્રીપ. ટ્રીપ મીન્સ જવાનું છે આપણે ફરવા. આપણે જઈશું ક્યાંક ફરવા, એ તો સરપ્રાઈઝ છે, હજી કહેવાનું નથી. તમે ગેસ કરો કે અમે ક્યાં જઈએ છીએ. અમે બધા મિત્રોએ પ્લાન બનાવ્યો છે કે અમે ક્યાંક ફરવા જઈએ. ઉત્તરાયણની રજાઓ આવે છે, બે ત્રણ ઓફિસમાં રજા છે, મારે નથી, બીજા બધાને હે. મને માંડ માંડ રજા મળી છે ફરવા જવા માટે, તો આપણે જવાનું છે ફરવા. ઓકે, તો બધા મિત્રો વેઇટ કરે છે મારો બારે, મારે જવું પડશે. મારો એક ભાઈબંધ આવે છે રાહુલ, એ આવે એટલે અમે બંને પછી નીકળી બતાવીએ. ઓકે, મળીએ તમને પછી આગળ બતાવીએ રસ્તામાં કે અમે ક્યાં જઈએ છીએ. ત્યાં સુધી તમે અમારા વિડીયોમાં બન્યા રહો અને હા, લાઈક શેર કરતા રહો યાર, કેમ આવું કરો? હા, અહીં નો કે મારો વિડીયો થોડો લેટ આવે, પણ યાર કંઈ ટોપિક નહીં હોતો બનાવવાનો, શું કરું કહો? કંઈ હોવું તો જોઈએ ને. ડેલીનું આપણું રૂટિન એ ઓફિસથી ઘર, ઘરથી ઓફિસ, ઓફિસથી ઘર, ઘરથી ઓફિસ, ઓફિસથી ઘર, ઘરથી ઓફિસ, બસ બીજું કંઈ હોતું નથી. એટલે કંઈ બનાવતા નથી ને કંઈક હોય ઓકેશન તો આપણે બનાવીએ છીએ. ઓકે, તો જવાનું છે આપણે ફરવા. ત્યાં સુધી તમે ગેસ કરો કે અમે ક્યાં ફરવા જઈ રહ્યા છીએ. ઓકે, તો ચલો પછી મળીએ, બાય. હેલો મિત્રો, તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ તમે બધાને. તો ચલો આપણે આવી ગયા છે ફરવા માટે. કાલે મેં જે પ્રમાણે તમને વાત કરી એ પ્રમાણે અમે આવી ગયા અહીંયા ફરવા માટે. જોઈ લો બોર્ડ વાંચો ક્યાંક, આ જો સાયલીઓ બ્રશ કરી રહ્યો છે, બોર્ડ વાંચી લો. અમે અહીંયા ફરવા આવી ગયા અહીંયા અને અમારા મેમ્બરો બહુ બધા ને બધા હોઈ ગયા છે. બહુ ફર્યા, આખી રાતનું ટ્રાવેલિંગ હતું, પણ ટ્રાવેલિંગમાં ફાટી ગઈ છે જોરદાર જોરદાર ઠંડ. આ બાજુ એટલું ફોગ હે, એટલું ફોગ હે કે કઈ ગાડીમાં દેખાતોય નતું. તો બી અમારા ડ્રાઈવર તો મસ્તી મસ્તીની ગાડી ચલાવીને અમે બધા આવી ગયા. જો જો આજે બે જણા હવાર હવારમાં બ્રશ કરવા લાગી ગયા છે. મારે તો બ્રશ કરવાનું બાકી, કેમ કે અહીંયા બહુ ઠંડી છે અને પાણી છે બહુ જોરદાર ઠંડુ. બધા વાઇબ્રેટ મારી રહ્યા છે અને અહીંયા ચાલે અમારું. બોલો જીજાજી, તમારું શું કેવું છે આજની ઠંડી વિશે?
વાત સાચી છે, અમારે તો પાછળ 500 નોટ દેખાય એમ નથી.
500 નોટ ચાલો તમને આપી દઈશું, બટ આજની ઠંડી વિશે તમારે શું કેવું છે?
આજ તો બહુ ઓછી ઠંડી છે,
આખી રાત પાંચ પાંચ.
બાકી ઠંડી તો આવી જ હોય છે આ બાજુ.
ભાઈ.
તમે અમદાવાદમાં રહો એટલે તમને અહેસાસ નહીં.
અહેસાસ નથી. અમદાવાદ બહુ ઓછી ઠંડી છે, અહીંયા જોરદાર ઠંડી છે. જો લો, એ રામલા બહાર નીકળ, ચાલ આજો. આ મારો નવીન હે.
બ્રશ કરતા કરતા મોઢામાંથી ધુમાડા નીકળે છે.
ના, એવું નહીં કહેવાનું. બંનેની અંગત પાળો હતી પણ કેમેરામાં કેદ થઈ ગઈ આજના. બહુ મસ્તી કરે. અને આ અમારો સાગરી, સાગરી સમજો તો શું કેવું હે તારું?
શું કેવું એ, રાતે મને બહુ મજા આવી ગઈ.
ગાય બહુ મજા આવી ને. કોણ હતો સાહેબ? ડગ્ગો હતો ને.
હું ને નવીન આખી રાત.
બહુ આ લોકોએ બહુ મજા કરી લીધી. સાયલિયા, ગરમ પાણીના એક ડોલના 100 રૂપિયા. ગરમ પાણી કરીને હાલશે તને એક ડોલના 100 રૂપિયા હે. હા, આઈ ગયા.
આપણે 100 રૂપિયામાં તો મસ્ત 6-10 પવાલી ચા પીશું.
100 રૂપિયા ખાલી ગરમ પાણી કરવાના. ને અમારા એક ભાઈ જો ડ્રાઈવર આમાં હોઈ ગયા છે. ડ્રાઈવરને મારો ભાઈ જ છે. શું કેવું હે ભાઈ, શું કેવું તારું હે? શું કરે હે તું? હુઈ ગયો હે? જો એક અમારો આ માણસ આ હુઈ ગયો હે. ચલો, એમાં ઉઠ્યો હે રાહુલ્યો. રાહુલિયાને આવે ઊંઘ. રાહુલિયા ગાડી ચલાવી એટલે રાહુલિયો ઊંઘાય. શું કેવું નવીનિયા તારું હવે આપણા વ્લોગમાં આપણી પબ્લિકને શું કેવું તારું? બોલ.
શું કહું બોલો, ઠંડી બહુ છે. હા, ઠારી ગયા.
જોરદાર. મારું જેકેટ છે મિલ્યું તે તો બે અહીંયા આ જેકેટ ભૂલી ગયો મારું.
તારું મેં નહીં પહેર્યું. શું આલ્યું છે જેકેટ?
મેં મારું જેકેટ તારી જોડે હતું હોપારા, પછી મારે જીજાજીનું સ્વેટર પહેરવું પડ્યું. ઓકે, બે મેં તને. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા અહીંયા જેસલમેર. અને અહીંયા જોરદાર સખત ઠંડી. ઠંડી એટલે આમ કહેવાય નહીં, આમ જો તો આમ શું કહેવાય, ધુમ્મસ ધુમ્મસ જ, નકરો ફોગ એ દેખાતો નથી. જો તમે ખાલી ચારે બાજુ બસ નકરો ફોગ એ ફોગ હે. દૂર દૂર સુધી, દૂર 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 સુધી નકરો ફોગ જ છે. અને વાગ્યા છે આજના 11:15. પણ અને અમારા બધા ભાઈબંધો ફોટા પડાવે ને હું એકલો ગાડીમાં બેઠો, મને લાગે જોરદાર ઠંડી. તમે જોઈ શકો છો, ધાબળો બી પહેર્યો, અંદર જેકેટ બી પહેર્યું, ટોપી બી લગાવી દીધી, તો બી લાગે સખત ઠંડી. અને અમારા ભાઈબંધો જો બતાવતા જો, આ બધા ફોટો પાડી રહ્યા છે. આ મોટા ભાઈ, શું કેવું ભાઈ તમારું? તમે આવી ગયા જેસલમેરમાં તો
ઠંડી બહુ છે, આવતા તો આવી ગયા છો, પણ ઠંડી બહુ છે, તમે જોઈ શકો છો. મોઢામાંથી પણ
ધુવાડા ઘાટે. મારા રામજીભાઈ અમારા જોડે નવા એડ થયા અહીંયા જેસલમેરમાં. ઓ રામજીભાઈ, શું કેવું તમારું?
यूट्यूबर है,
યુટ્યુબર.
તમારે શું કેવું આજના વિશે? આમ
रेकॉर्डिंग चालू है हिंदी में.
બોલ તું.
जैसलमेर में क्या क्या घूमने लायक है?
ઓકે.
घूमने लायक है, गड़ीसर लेक है, पटवा की हवेली है, सालम सिंह की हवेली है।
Okay okay.
और रण है,
रण है,
कैमल राइडिंग है, सफारी पार्क है,
किला है, Camel Riding है, सफारी है, डेजर्ट सफारी है, जीप सफारी है।
पर महंगा बहुत है यहाँ पे यार।
ओके। बे और बे तू अपने सेठ से बात करना कि यार क्यों इतना भाव लगाते हो।
महंगा सर, वो हम खुद की तनख्वाह पर लगे हुए हैं।
हाँ पर तू बात तो करके अपने दोस्त हो गए है सब।
सब दोस्त तो अब पहचान हो गई, अब कर लेंगे बात।
हाँ तो तू बात करना कि पहचान हो गई है सब, अपने भाईबंदी है सब।
हाँ वो आए हैं, उसके बाद में बात कर लेते हैं।
तो उन्हें बोलना रेट थोड़ा कम करे, ठीक है?
ठीक।
ओके।
अच्छा।
और बोल, नाम क्या है तेरा?
लतीफ़।
लतीफ, और बढ़िया नाम है, Abdul Latif.
अब्दुल लतीफ़ जी।
Good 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 good.
ठंड लगा, अब बंद कर।
बे यार बहुत ठंड है। देखो ये अपना भाई है छोटा, नाम है इसका अब्दुल लतीफ, और हमारे साथ जुड़ गया यहाँ जैसलमेर। और वो रामला देखो बहुत हंस रहा है। સાગરિયા હવે શું કેવું, નાવા બાવાનું કરો કઈ?
નાવા બાવાનું હોટલ બુક કરી દીધી છે, જઈએ છે.
હા તો લેટ લઈ જા. ચલો હવે હોટલ બુક કરી ગયા, હજી નાવાનું બાકી છે.
અનિલ, વાઇન શોપનું.
બોલને માર ભાઈ. વાઇન શોપ નું જો, હા હું તમને બતાવવાનું જ ભૂલી ગયો, અહીંયા વાઇન શોપ છે જો.
ઓહો, તમે ગુજરાતમાં નહીં ચલે છે ને?
હા,
તમે ગુજરાતમાં દારૂ નહીં ચલે છે?
ગુજરાતમાં દારૂ નહીં મળતો જો, અને અહીંયા કોઈ પીતા બી નથી અમે લોકો. અમે ખાલી બતાવે છે કે ના અહીંયા આવું બી મળે. ગુજરાત સરકારને કે તમે આવું ના લાવતા ને કે રોજ બધા દારૂડિયા જ ફરશે આપણે ગુજરાતમાં, પછી તમે કેટલા કેટલા જપાડશો. એટલે ઓકે ચલો તો પછી મળીએ આપણે. હવે હોટલ બુક થઈ ગઈ ને, આવા બાવા જવાનું છે, પછી મળીએ. બાલે મારા તો બગડી બે યાર શીટ. ઓકે ચલો તો પછી મળીએ, બાય. ચલ બાય, ચલ બાય કહી દે હેડફોન.
બાય.
ઓકે મળીએ મિત્રો. તો પછી આપણે હોટલમાં નાહી ધોઈ અને પછી શાંતિથી આવી ગયા છે બારે ફટાફટ. સૌથી પહેલો મોં નાહી દીધું ને બીજા બધા હજી તો નાહવા બેઠા છે. હવે ખબર નહીં એ લોકો ક્યારે નાહી ધોઈને આવે. આપણે તો આવીને શાંતિથી ગાડીમાં બેસી ગયા છીએ. હવે જવાનું છે કયું રણ એ મને નામ નહીં યાદ એનું, શ્યામ ડિઝર્ટ, સેમ શામ સોમ સેમ જે હોય ત્યાં જવાનું છે અમારે. આ બધા ભાઈબંધો નાહી ધોઈને આવે એટલે પછી આપણે નીકળીએ રણમાં. ઓકે તો પછી ત્યાં મળીએ આપણે રણમાં. ના ના ખાવા જઈશું ત્યાં કદાચ બનાવીશ તો બનાવીશ બ્લોગ મે બી. બાકી આપણે રણમાં પાક્કું મળીએ, પાક્કું 100% મળીએ રણમાં. Okay bye. શું કેવું સાહિલભાઈ તમારું?
એનું
તમે અમદાવાદમાં બંધ કરીને અહીંયા ખોલી નાખ્યું આમલેટનું?
બ્લોક તો ચાલુ કર. મેં અમદાવાદમાં એટલે બંધ કર્યું કે હું બે બે નોકરી નતો કરી શકતો છે, એટલે એ આપણે એવું વિચાર્યું કે રાજસ્થાનમાં આવીને આપણે એક નવો ધંધો ચાલુ કરીએ.
હા બ્લોગ ચાલુ જ છે. હા એવું એમ? તમે જેસલમેરમાં આવીને ચાલુ કરી દીધું. સરસ સરસ, કોંગ્રેચ્યુલેશન. અને જોડે જો એમના પાર્ટનર સરવણભાઈ બી, સલ્લુભાઈ બી આવી ગયા છે. અમારા ભાઈબંધો ક્યાંય પાછા પડે એવા નહીં. જોઈ લો ફરીથી બદલાઈ ગયા, પાર્ટનરને આપી દીધો ધંધો. હવે બોલો, આ જો અમારા બીજા પાર્ટનર સરવણભાઈ અને આ મારો ભાઈ નવીન. તારે એટલું વિસ્પર લેવાનું હતું, શું કર્યું હે? લઈ લે પછી.
ઝાડા થઈ ગયા.
સાગરિયા, તો જાડામાં વિસ્પર પહેરો તમે?
હા, પહેરવું પડે ને યાર ઇમરજન્સીમાં.
ડાયપર તો પહેરતા હતા, તમે વિસ્પર પહેરવા માંડ્યા. તમારા જબરા નવાબી શોખ. જો આ મારો ભાઈ વિસ્પર પહેરવા માંડ્યો, પ્રગતિ કરે. બીજો
રોટલીનો ઓર્ડર કર્યો છે એ બહુ ઓછો છે, કારણ કે આપણે 5 જણા ખાવાવાળા છીએ, એમાં એક માણસ બે બે ત્રણ ત્રણ રોટલી તો ખાય જ આરામથી.
ઓછો હે, 5 જણા નહીં, મારા પાસે 8 જણા છે આરામથી.
પણ સલ્લુભાઈએ 5 જ રોટલીનો ઓર્ડર કર્યો છે, તો હવે એ મને વાત ગમી નથી.
આ નવીન ચશ્મા નહીં ઉતારતો એની પાછળ કારણ શું છે?
સરવણભાઈ આ ઓછો ને શું એમ? મારા ભાઈને શું થયું? ડુમણી થઈ હે,
ચશ્મા ઉતાર કે મારો ભાઈ.
અમે એવું છે કે મારી આંખો ફરી ગઈ છે એટલે ચશ્મા ના ઉતારાય હાલ.
ડુમણી થઈ મારા ભાઈને. સરસ સરસ. અને એ લાગતું નહીં પેટ વધતું હોય આનું.
એ તો હવે બળેલાના શરીર ના હોય.
સાચી અમારે નેચરલી એ મારા ભાઈ નેચરલી મારું વધતું નહીં બોડી. પણ મારો ભાઈ જો સાગરિયા શું કેવું સર્વ, આ નવીનિયાનું પેટ નહીં વધતું?
નવીન યાર પેટ વધારે છે.
પેટ બઢ રહા હે, પેટ બઢ રહા હે નવીન કા ભાઈ.
નવીન પ્રેગ્નેન્ટ હે, પ્રેગ્નેન્ટ હે નવીન.
જો મારે તો ખરી તે કેવું બનાવ્યું, જો મજબૂતમાં બનાવી દીધો મારા ભાઈ ઈંડા.
સારો ટેસ્ટ તમે ખાશો ને એક વાર નહીં અનેક વાર આવશો.
જોઈ લો સાહિલભાઈ, મેડ બાય સાહિલ, મજબૂત.
એમ નહીં કેતો, મને મારવાની મસ્તી નહીં ગમતી ભાઈ, બીજી બધી મસ્તી કરતું.
જો એને મારવા જો તારે મારવો હોય ને તો એને હાથ ચાલાકી ના કે બાકી બધું મારવું હોય તો માર લે, એવું જ છે.
હા, મને મારવાની મસ્તી આપણે સહન નહીં થતી.
એને ખાલી મારવાની મસ્તી નથી થતી. અને અમારા બધા મિત્રો આવી ગયા છે. અને જો અહીંયા લાઈન ટુ લાઈન જો
આ લોડ આવો કાકા કરે બોલ. અહીંયા આયો, એ સાઈડમાં આયો.
આપણે આવી ગયા હતા અહીંયા ડિઝર્ટમાં ને આપણે રાખ્યા છે અહીંયા ટેન્ટ. બટ શું કહેવાય નગીન્યા, ટેન્ટ વાળા આપણાને દૂ બનાવે નહીં બેન.
હા ભાઈ, આપણે તો બધું સાઈલાઈન ચડાવીશ ને બધું રમત રમત કરાવી દઈશ.
અલે અલી એમ નહીં, અલી અલે અલીગઢથી આવ્યો ને એવી રીતને હારા. ત્યાં અમે લોકો પહોંચ્યા ને તો ત્યાં અમારી જોડે પૈસા વૈસા લઈ લીધું. પછી શું કે તમને મળી જશે મજબૂતમાં. અહીંયા બે ક્લાસનું બતાવે કે તમારે આ તમે વહેલા, પાછો શું કહેલો ખબર હે, તમે લોકો વહેલા નહીં આવ્યા ને એટલે.
એ જા જા, થોડો આગળ આવીને તું લાય, હું સેલ્ફી પાડ. પણ આવું આવે તો આવું ને રાહુલ.
મિત્રો જો હું નવીન આવી ગયા એ હવે કેમલ સફારી કરી રહ્યા. એક વખત તો નવીનીએ મને પડાયો હોય, મજબૂતમાં વાગ્યો માર ભાઈ પાછળ કમરમાં. પણ શું કરીએ કો, આરો રોમલો નસ ચડી, નસ ચડે તો મારે ભાઈ પેલા ઉતરી જવાય, અડધો બે ને પછી પાછો ચડે એવું થોડી ચાલે.
નસ ચડી ગઈ હતી ભાઈ મારા,
સિરિયસલી માં મજબૂતમાં વાગ્યો, આને મને પાડ્યો હે.
મને બી વાગી ભાઈ.
भाई साहब, आप हमारा कस्टमर था, मैंने बोला कुछ नहीं।
अरे भाई मेरे को नस चढ़ गई थी पे।
હા સાચી.
आप गिरने से हमारा ऊँट को बिगाड़ दिया।
તો હવે આમનો ઊંટે ભડકે હારા, જો એ બીવા માંડ્યો કે આ હારા ક્યાંથી આયા હે.
हाँ सॉरी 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 સોરી.
પણ સિરિયસલી માં મજા આવે ઊંટ ઉપર બેવાડવાની, મજા તો એવી આવે, પણ વાગ્યું મજબૂતમાં માર ભાઈ નવીન.
મને વાગી એલા જોરદાર.
સિરિયસલી માં એલા એલા લોકો કાં જતા રહ્યા?
હવે કોઈને કઈ નહીં શકતા.
અમારે 2-3 જણા તો નીકળી ગયા મજબૂતમાં, પણ મજા આવે. જો અમારો કેમલ, હે કેમલ બેબી.
એ તમે સેફલીમાં વિડીયો
એ સાહિલ, એ સાગર, મારો વિડીયો ઉતાર.
ક્યાં કેમલ અમારો આ જોવા જાય અને આ ભાઈ ચલાવી રહ્યા જો મજબૂતમાં હે ને, પણ આવે મજા. એલા ક્યાં ગયા જો એ રહ્યા સાગરીઓ લોકો. કાકા એલા લોકો જવા જો, જોડે જવા દો ને. બતાવું હો, આગળ અમારા મિત્રો હે. એ ગાડી વાળા કે શાંતિથી માર ભાઈ. એક વખત તો અમે પડ્યા, બીજી વખત પડવા માંગતા નથી. સાગરીઓ અને શું એ સાહેલીઓ એલી બાજુ
અમે ઊંટ ઉપર બેઠા, અમને સારું લાગ્યું, બહુ મજા આવી. એનું નામ કહેવાય કે રણમાં મજા આવી.
બહુ મજા આવી ને મારા ભાઈ. એ તો તમને મજા આવી, અમને પૂછો ને શું થયું હે.
એ મને ખબર છે કે તમે ઊંટ ઉપર બેસવા ગયા અને ઊંટ પડી ગયું.
માં પાડી દીધો કાકા, હવે ચો લઈને જવાના? એ અલા, એ તમે શું કરો, હેડ્યા કેડે કેડે. એ બ્લોગ વાળો બનાવે છે. અલા એ જલ્દી ચલાવો તમે. જો અમારો ઊંડા બીજા ભાઈબંધો આવી જાય, મજા આવે. જો અલા જોરથી તો બૂમો પાડો, સંભળાતુંય નહીં એ. જો આરે ઢીલા ઢીલા તો બૂમો પાડે છે, પણ મજા આવે. ઓહો, આંટી પૂછ જબરા દઈ રહ્યા છે.
આ તો જો બીજો છે.
એ અલા એ બસ આવું હોય. એલા પબ્લિક એ કેવી ગાંડી ગાંડી હે, રેતમાં આ લોટે હે.
બિલોગ બિલોગ કરે.
આ બિલોક બિલોક વાળા એ જલ્દી આવો અલા. જો આવે તો મજા આવી. આ એક રાઉન્ડ માર્યો કાકા, ખબર નહીં ક્યાં લઈને જાય ફરીથી, પણ આવી ગઈ મજા. શું કેવું નવીન તારું?
હા, મજા આવી ગઈ.
મજા આવી ને?
ભલે પડ્યા પણ મજા આવી ગઈ ભાઈ.
મજા આવે, મજા આવે. એક વખત તો સજા લઈ લીધી મજબૂતમાં, કઈ શીખવા માટે બહુ મોટો કચરા થઈ ગયા.
કઈ શીખવા માટે કઈ કરવું પડે.
એટલે આ ઢગલો પબ્લિકમાં, પબ્લિક જો તો ચારે બાજુ નોન સ્ટોપ પબ્લિક હે. અને અમે પડ્યા હતા, જો આ રહ્યો ને ત્યાં પડ્યા હતા મજબૂતમાં. આ નવીન
બે ભાઈ નસ ચડી ગઈ.
મારા ભાઈ નસ ચડી જાય બોલો. ઓકે તો ચલો વાંધો નહીં, કેમલ સફારી તો અમે કરી લીધી હે, ભલે લગાડીને કરી પણ કરી ખરી. ચલો તો પછી સેમ ડિઝર્ટમાં ફરી લઈ લીધું મજબૂતમાં.
ફાઇનલી આજે જેસલમેર ફરીને હવે રિટર્ન આપણે ડાન્સ ક્લબ જોવા જઈએ છીએ.
હવે જવાનું મુજરા જોવા, મુજરા. હવે આવશે મુજરાની મજા. યે! ઓલે લે લે લે, કાકા કાકા, મજામાં આવજો.
બંધાલા.
નાચે મારી બીનડી રે. ઓ આમાં જાઓ.